હું મોટો. અને બે એક વાગે મહાયુદ્ધ થાય અને યુદ્ધની મારી પાસે કહેવાય કે એક લિંગ પ્રગટે, એક થાંભલો પ્રગટે અને થાંભલો એટલો મોટો. અને બ્રહ્મા અને વિષ્ણુ જ્યારે વિચાર કરે ત્યારે એમ કહેવાય કે એમાંથી બેયને તારણ કાઢ્યું કે આમાં મોટો ઈ કે જે એક ઉપર જાય, એક નીચે જાય, અને આ જે થાંભલો છે, આ જે લિંગ છે, એનો જે અંત છેડો ગોતીને આવે એ મોટો. સાહેબ, બે જાય પણ મેળ ન પડે, આનો અંત ન આવે અને ફરી પાછા આવે અને ત્યાં એમ કહેવાય કે જે પ્રગટ થાય એ મહાદેવ પ્રગટ થાય અને એને કહેવાય આ શિવરાત્રિ. સાહેબ, એ જ દિવસની આજ વાત છે. પણ લક્ષ્ય આપણે એ લેવાનું છે કે મહાશિવરાત્રિ હોય અને એમાંય આપણે એની ઉપાસના શું કામ કરવી પડે? અને એમાંય ક્ષત્રિય સમાજને તો મારી નમ્ર વિનંતી, અહીંયા જેટલા બેઠા છો ને એટલાની મારે નમ્ર વિનંતી, બધાને એક વાત કાને નાખવી છે કે તમે ગમે એને માનતા હોય એને મારે કોઈ વાંધો નથી, માતાજીને માનો, પરમાત્માને ગમે તે દેવને માનો, પણ એક વાર તો ભગવાન ભોળાનાથના શરણમાં વહેલા ઉઠીને જજો, જજો ને જજો. કારણ કે જો ક્ષત્રિયનો કોઈ ઈષ્ટ દેવ હોય ને તો એ ભગવાન ભોળિયો મહાદેવ છે. અને જો કદાચ એમ કહેવાય કે આ ક્ષત્રિયોને એમ કહેવાય આજ દિન સુધી જો આપણા બધાને કંઈક બળ મળ્યું હોય, કંઈક તત્પર્ય મળ્યું હોય તો મહાદેવના માયથી મળ્યું છે સાહેબ. શું કામ કે જ્યારે એમ કહેવાય પરશુરામે 21 વખત આ પૃથ્વીને નક્ષત્રિય કરી અને એ વખતે એ હિંગળાજ માતાને ભગવાન ભોળાનાથે મૂક્યા હતા કે જાઓ અને ક્ષત્રિયોને બચાવો. ઈ માં જગદંબાને મૂકવા વાળો ભગવાન ભોળિયો મહાદેવ હોય અને એને જ્યારે યાદ કરવો હોય ત્યારે एक पुष्प में एक बिल्व पत्रम एक लोटा जल की धार, ए दयालु रिझ के देत है। चंद्रमौली गुरु। जटा जुटरी बाण।
એ આસન લગા કે बैठत हैं। મારો કૃપા સિંધુ, કૃપા સિંધુ. બોલ ભગવાન ભોળિયા મહાદેવ કી. કારણ કે પરમારથને કારણે મને માગતો ન આવે. હે? અને એમાંય ઠકાણું કયું? તો સંતોએ જ્યારે એની વાત કરી હોય ત્યારે આવી આવી અલખ જગાયો. એ દેવી મારે મોલે. ઉત્તર દિશાથી એ રમતો જોગી આયો રે. હોજી. આ સત કેરી સુઈ મારા યબજો એ શબ્દના ધાગા રે. આજી. અન જોગી રે એ ફલતાર ખૂબ બનાયા. મારે મોરે ઉત્તર દિશાથી એ રમતો જોગી બેને આયો રે. હોજી. રામ. હા હા. અરે વાલીડા મારા રે, એ આ કેસરિયા જોને વાગારે. ઓજી. અને જોગીને મારે. એ કેસર પીનો તિલક લગાયો. અરે મારે મોરે. ઓ દરજી સાથી, જોગીડો એ જોગી, જોગી એક આયો રે. આમાં લાલભાઈ એટલા બધા આની અંદર ખોવાઈ જાય છે ને. હા, એકવાર જોરદાર તો એને તાળીઓના ગડગડાટથી વધાવો. મને કે મહારાજ બધાય તાળીઓ પડે પણ મારા ગામમાં. હા, હા, હા. હકીકતમાં હો, કારણ કે પોતાના ગામમાં છે ને એ પોતાને બહુ મર્યાદા. એકવાર અમે આ મંડળી રમતા અમારા સમયની અંદર અને